બેનો, તમે તમારી દીકરીઓને, તમારા બાળકોને, દીકરાને વાર્તાઓ થોડી હારી અબે એક ઉકુ બબે સંભળાવતા રહેજો, હારી કહાનીઓ સંભળાવતા રહેજો અને એને હારા એક બે હાલરડા સંભળાવજો. અનુપમા ન જોવાય તો વાંધો નહીં. હા હા, અનુપમાએ જે ઉપાડો લીધો છે, આપણે ગામડામાં બહુ ખબર નહીં, પણ હેરમાં તો એના પતિને ખાવા ન દ્યો. એ કે કાંઈ એડ આવવાની વાટ જુઓ, નકર ઘડીક સાનું મુના બેસો. અનુપમા ચાલે છે, પણ અનુપમા બસારો બેવડો વળી ગયો એનું શું? એટલે એવું અઘરું થઈ ગયું મારી બહુ. એટલા માટે આપણે આ બધું સાચવવું જરૂરી છે. એટલે મને ગમતો બે કડી આ ગીતની અને પછી સપાખરું લઈ અને હું પૂરું કરીશ. પણ કે હો જાવો તૈયાર સાથીઓ, હો જાવો તૈયાર, અરે હો જાવો તૈયાર સાથીઓ, હો જાવો તૈયાર, અર્પિત કર દો તન મન ધન, માંગ રહા બલિદાન વતન. અર્પિત કર દો તન મન ધન, માંગ રહા બલિદાન વતન. અગર દેશ કે કામ ન આવે તો જીવન બેકાર, તો જીવન બેકાર સાથીઓ, હો જાવો તૈયાર. એની સાથે જે કરણીજીની જે ફરમાઈશ હતી મને ભાઈ હમણાં આપી હતી, એટલે કરણી આઈને પણ યાદ કરી લઉં. હા, અરે કરના દેખ નિયાણી થારો નામ પિયારો લાગે, બાદલ. અરે નામ પિયારો લાગે, થારો કામ પિયારો લાગે, નેહા સદુ જગદંબા થારો નામ પિયારો લાગે. આહા, એક રાઠોડનો દીકરો એ રાજપૂત જુવાન વગડાની માલિકો હતો ને પાસે કાંઈ નહોતું. અને આઈ કરણીને કીધું હતું કે આમાં આવી ચારણ આયુ બેઠી હોય અને રાજપૂતના દીકરા પાસે કાંઈ ન હોય. અને તેથી રાઠોડને રાજપૂતને આયે કીધું હતું કે તારે શું જોઈએ છે, જા બિકાનેરનો ધણી ન બનાવું તો હું કરણીજી નહીં, ભલા માણસ હું બોલું ઈ થાય. એટલું નહીં, અને એને કીધું કે હવે લગ્ન કરવા છે તારા, હું તારી માં છું અને તું કે ન્યા. તો કે રાવ શેખાની કન્યા રે મારે લગ્ન કરવા છે. તો કે એટલે માં પોતે જાય છે ને એમણે એમની રીતે સમાચાર અરે એમની રીતે જવાબ આપી દીધો, પણ હા ના પાડી. અને થોડાક સમયમાં મુલતાનનો બાદશાહ રાવ શેખાને કેદ કરીને મુલતાનની જેલમાં લઈ ગયા અને જેલમાં નાખી દીધા. ભાઈ રાવ શેખા મુલતાનની જેલમાં પુરાણાના રાજપૂતાણીને ખબર પડી, માની પાસે આવીને કીધું કે હે લોબડિયાળિયું, હે ભેળિયા વાળિયું, હે આયુ ચારણ આયુ, ચારણની ડોહિયું બેઠી હોય, ચારણ આયુ બેઠી હોય, અને અમારા ઉપર આવા દુઃખ હોય, તમને જે કાંઈ મારા ધણીએ રાજપૂતે તમને ના પાડી હોય, પણ હું રાજપૂતાણી તમને કહું છું, મારી દીકરી હવે બીકાને પરણાવું છું, હું આપું છું દીકરી. અને આઈ કરણી રાજી થઈ ગયા. ટૂંકમાં વાત કરું છું. અને કીધું કે આ નહીં આ ઘડીએ જાન લઈને આવી જાઓ. એ વખતે તારીખ નહીં, તિથિ નક્કી થતી, અને જાન લઈને આવ્યા ટૂંકમાં. પણ જાન લઈને આવી જાઓ જ્યારે કીધું હતું ને, ત્યારે રાજપૂતાણી એટલું કીધું કે એનો બાપ હોવો જોઈએ કન્યાદાનમાં કરવામાં. એટલે આઈ કરણી અહીં એટલું બોલ્યા, બાપ તો હોય જ ને. પછી રાજપૂતાણી એમ ન કીધું કે બાપ મુલતાનની જેલમાં છે ને કેમ આવશે, આને ભરોહો કહેવાય, આ કેમ થશે, થઈ જશે. આપણે તો એક દિવસમાં માતાજી બદલાવ નાખીએ, આમાં ક્યાં બહુ મજા આવે છે. લે આ માતાજીને ઓલા માતાજી સારું કામ કરે, ત્રીજે દી એ માતાજી બદલી જાય, ભગવાન બદલી જાય, આ બધું બદલતું જાય, કઈ ખબર નહીં કેમ, કારણ કે અંદરની સ્થિરતા વહી ગઈ છે આપણી. આ રાજપૂતાણીએ પૂછ્યું નહીં કે આ મારી દીકરીનો બાપ મુલતાનની જેલમાં છે ને અહીંયા કેમ આવશે, એ પૂછ્યું નહીં. અને વયા ગયા. ટૂંકમાં કરણીજી આવ્યા જાન લઈને, એ રાઠોડની હો બીકાની. અને એમાં માંડવામાં જ્યારે ગોર બાપાએ કીધું કન્યા પધરાવો સાવધાન, ત્યારે રાજપૂતાણીની આંખમાંથી આહું પડી ગયા અને કીધું કે ચારણની આયુ બોલે એમાં ફેર ન પડે, પણ કળિયુગ આવી ગયો એવું લાગે છે માં. કરણીજીએ કીધું કેમ આવું બોલે છે? કે તમને મેં કીધું હતું ને કે એનો દીકરીનો બાપ કન્યાદાનમાં હોવો જોઈએ માંડવામાં, તો કે હોય જ ને, હોય નહીં, મુલતાનની જેલમાં છે. હે કે જનકસિંહ બાપુ શું શ્રદ્ધાની તાકાત છે, મુલતાનની જેલમાં છે એનો બાપ, અને તમે ચારણની આયુ બોલો એમાં ફેર પડ્યો, કળિયુગ આવી ગયો. અને થઈ ઊભી ભાઈ ડોહીઓ દાઢિયાળી દેવી કરણીજી, અને કીધું હજી તારી દીકરી ક્યાં માંડવામાં આવી, વરરાજો જ આવ્યો છે. હે કે તારી દીકરીને લઈ આવ. અને આમ રાજપૂતાણી ઓરડામાં દીકરીને લેવા માટે જાય, અને આ બાજુ કરણીજીએ સમળીનું રૂપ ધારણ કર્યું, ઘારા રા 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 આભા મંડળની માલિકો ઉડી મુલતાનમાં જઈ જેલને ઠપાટ મારી, જેલ તોડી અને એન દીકરીના બાપને રાવ શેખાને ખંભે બેહારીને કન્યાની હારોહાર માંડવામાં પુગાડી દીધો. તો ભલા માણસ, આ જોગદંબાની તાકાત છે. ઈ ભગવતી કરણીને કીધું કે લે કરાય કન્યાદાન, ખંભે બેહારી અને રાજપૂતને ફેર મુલતાનની જેલમાંથી લઈ આવે છે. એટલા માટે મને કહેવાનું મન થાય, આહા જોધાણારી રાખી લાજુ બીકાણારી રાખી, જોધાણારી રાખી લાજુ બીકાણારી રાખી, મારી લાજુ એવી રાખે, મારી લાજુ એવી રાખે, આવે આયલ આગે, મેહા સતુ જગદંબા તારો નામ પિયારો લાગે.
આયુની તાકાત કેવી છે અને માં કેટલી કરુણાવાળી હોય, માં માટે બધાય અહીંયા અઢારે વર્ણ હરખા હોય. એની વાત નાનકડી યાદ આવી એટલે દેરડી જાનબાઈ માં બધાય નીકળતા હશો એટલે તમને ખબર હશે. આખો પ્રસંગ જબરો છે. પણ જ્યારે દુકાળ પડ્યો અને પાણી ક્યાંય નો રહ્યા અને આખું ગામ એક થયું, માલધારીઓ મુંજાણા, માને બહુ માને, ભરવાડ સમાજ ન્યાના બધા કુળદેવી તરીકે માને, અને એ બધાય આવ્યા અને આખું ગામ ભેગું થયું, પટેલોથી લઈને બધાય, દલિતો લઈને બધાય, રાજપૂતો બધાય આવ્યા. માં હવે ગામ છોડવું પડશે, ગૈર બાજુ વયા જાય. કે શું કામે? તો કે હવે પાણી નથી રહ્યું, વાયુમાં ક્યાંય દુકાળ પડ્યો છે. માએ કીધું હાલો ને મારી હારે જરાક, અને જઈને માએ હાથમાં લાકડી લઈ અને આમ લાકડીથી આમ ટીહો કરીને કીધું કે અહીંયા વાડી ગાળો ની, વાય કૂવો ગાળો ની. જાનબાઈ માએ ઈ વખતે એટલે ગામે કીધું કે માડી કેટલા કેટલા હાથના કૂવા નદીઓમાં છે ત્યાં પાણી નથી રહ્યા, અને અહીંયા તમે કૂવો ગાળવાનું કયો. કે પણ ગાળો તો ખરા તમે પછી તે પણ મારી મહેનત માથે પડે, એક તો મજૂરને હવે પૂરું થઈ ગયું આખા ગામનું હવે આવે અને મારી અહીંયા વાવ ગાળવાનું. અરે પણ આવડ ક્યાં દુબળી, તમે જરા ગાળો તો ખરા. એ આઈ જાનબાઈએ કીધું અને આખું ગામ વળગ્યું, વાવ ગાળી, તળિયેથી ધોધ વસીટા પાણીના. હવે કહેવાનું મારું એ છે કે આઈ જાનબાઈએ એટલું કીધું કે અઢારે વરણ અહીંયા એક થઈને પાણી ભરશો તો આ પાણી નહીં ખૂટે. હે, દરેક જ્ઞાતિ એક થઈને અહીં પાણી ભરશો તો નહીં ખૂટે. આખું ગામ પાણી ભરે, દલિતથી લઈ દરબાર સુધી, પટેલથી લઈને કોળીથી લઈને દરેક જ્ઞાતિ પાણી ભરવા માંડ્યા. અને એમાં આઈનો દીકરો રાણા આપા, જાનબાઈ માના દીકરા રાણા આપાની તબિયત બગડીને એટલો બીમાર પડ્યો અને બાજુ હારે બેહવા વાળાએ કીધું કે ડોહી તારી માએ બધું ભેળવી માર્યું છે, આ આભડસેટ લાગી છે ને એટલે તું બીમાર પડ્યો ને તું હાજો નહીં થા. તારી માને સમજાય અહીંયા દલિત લોકો પાણી ભરે આ વાડીમાં એટલે તું માંદો પડ્યો, અભડાય છે. તારી માએ એક કરી દીધું બધું. જો અસ્પૃશ્યતાના નિવારણ જે છે એ ગાંધીજીએ હમણાં કર્યું, એની પહેલા અમારી આયુએ કર્યું છે, એટલે કહું છું, એટલે તું માંદો પડ્યો છો. અને એમાં સાંજે વાળું કરવા ટાણે આવે નહીં ઘડીકમાં, એટલે રાણાને આપા રાણાને માએ કીધું કે બેટા રાણા જમી લે ને બાપા, વાળું કરી લે ને. કે મારે નથી કરવું વાળું, મારી તબિયત બરાબર. અરે સારું થઈ જાય, આપણે ઓહડિયા કરીશું. કે મારે ખાવું નથી. કે બેટા એમને ન ખાઈ નબળા તો કે મરી જાય હોમે હું. કે એવું બેટા શું કામ બોલે છે? કે તમે બધું ભેળવી દીધું છે, મને જુવાનડાઓ ગામના કહે છે. કાં તો કે દલિતો અહીંયા પાણી ભરે વાડીમાં, અઢારે વરણને ભેળા એક કરીને બધું ભેળવી માર્યું છે.
કે બેટા એવું ન કરાય, આપણે તો આયુ કહેવાય, જોગમાં એવું કહેવાય ને આપણા માટે બધાય હરખા હોય. બાપા આવડે પાણી આપ્યું છે ને અઢારે જ્ઞાતિ માટે બધાય માટે પાણી આપ્યું છે. કે નહીં, કાલ હું ભાલું લઈને ઊભો રહીશ, કાલનો સૂરજ ઉગે એટલે ભાલું લઈને હું ઊભો રહેવાનો છું વાવીને કાંઠે, અને જેનાથી જે ભળતા ભાણે ન હોય એ પાણી ભરવા આવે ભાલું ન પરવી દઉં તો તમારો દીકરો રાણો નહીં, ન ભરવા દઉં, કાલ ભાલું પરવી દઉં. અને તેથી ડેરડી આઈ જાનબાઈએ કીધું કા ભાલું, કઈ ભાલું પરવી દઈશ? કે કાલ હુરજ ઉગ્યા ભેળો હું ત્યાં જઈને, તો કે હવે કાલના હુરજ ઉગે ત્યાં સુધી જીવતો રહેવા દઉં તો તું પાણી ભરવામાં ત્યાં ભાલા મારવા જાને. હા હા હા, પોતાનો દીકરો રાણો, એને કીધું કે ભાલું મારી દઉં તો કે કાલ હવારે ઉગે હુરજ ત્યાં સુધી જીવતો રહેવા દઉં તો ને. એટલે ત્રુઠી દિયા દીકરા ને રૂઠી લિયા રાજ. જ્યારે અવળી પડે ને ત્યારે પોતાનો દીકરો ખોટું કહેતો હોય તો એને ન છોડે. આપા રાણાનું મૃત્યુ થયું, આજે પાળીઓ ત્યાં ઊભો છે, તમે કોક દી દેરડી જાવ તો જોજો. એ જગદંબાઓ જે છે અમારી, કહેવાનો અર્થ અઢારે વરણ માટે માં જ્યારે જ્યારે વખત પડ્યો ત્યારે ખમકારા કરવા વાળી. અને રાજપૂતોએ તો બહુ ઓળખી, ખરેખર વાત કરું છું, જ્યાં ઇતિહાસમાં જોઈ ત્યાં આ આવી કિત દિલી કિત આગરો કિત સરાડો સપેર હાદ હુણી જે રાજભાઈ આવે એતા પે. અહીંયા ભાવેણાના અઢારે પાદર આપતી હોય ખોડિયાર. જ્યારે જ્યારે ભરોહો મૂક્યો છે ત્યારે રાઠોડોને એક અમારો જૂનો દુહો છે કે ગીગાઈ ત્રુઠી ગોળા અને શ્રી વરવડ સિસોદિયા અને કરણી રાઠોડા, આવર ત્રુઠી ભાટિયા. ભાટી રાજપૂતોને આવડે રજવાડા આપ્યા છે હો બધાયને. આવડ ત્રુઠી ભાટિયા અને ગીગાઈ ત્રોઠી ગોળા શ્રી વરવડ સિસોદિયા. ગોળ રાજપૂતોને ગીગાઈ માતાજીએ ચારણાએ બધાએ રાજવાડા આપ્યા. અને શ્રી વરવડ સિસોદિયા, સિસોદિયા રાજપૂતોને આ વરુડી હમીરજીને કોઢ પણ મટાડ્યો. દ્વારકા મરવા જતા હતા, કોઢ મટતો નતો, એને સહાય પણ અમે કરી. તમે જોઈજો, પાંચસો ઘોડા બારુજી એના દીકરાને મોકલ્યો અને પાંચસો ઘોડાને ભેળા મોકલી અને પાંચસો અસવારો રાણા હમીરસિંહની ફોજની આગળ લઈને ચારણો લડ્યા મર્યા અને આખું મેવાડ પાછું ઘેરે કરાવ્યું. એ પણ ઇતિહાસ છે હો. એટલે ચારણને દોઢ કહેવાય છે. એ આપ્યું છે, એ અમારી આયુ છે, એ આપણી જગદંબાઓ અઢારે વરણને આપે, જેનો સાચો ભરોસો હોય, વિશ્વાસ હોય, એના માટે કાયું આયુ કાયમ ઊભી છે. એટલે છેલ્લે બે ત્રણ મિનિટ માટે કુંવર અંજનીનો કોપિયો ને એને રોડ્યું રાવણનો રાજ, એમ અમરેલી ઉપર આજ ધાનાની રામો ધખ્યો ભાઈ. અંગ્રેજને આવડ્યું નહીં કરી નહીં વાળાને વાત નકર જર્મન જેવી જાત દુનિયામાં રેવા દેત નહીં રામડો. રામવાળાના માં રાઠોડબાઈને કોઈક બેને કીધેલું તમારો રામ બગડ્યો છે, કુફેલે સીડ્યો છે ને હવે હેરાન થાય. રાઠોડબાઈ માં એ કીધું કે મારો રામ હેરાન થાય કે ન થાય મને ખબર નથી, પણ હવે ગાયકવાડ સરકારની ઊંઘ હરામ થાય એ મને ખબર છે. રામે હવે બંદૂક ઉપાડી છે. અને ગીગા બાપુ ડોળિયા લખે છે હો, ગીગા બારોટ.
હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાગ બોલે ગામડામાં થયા આગ આગ જાને છૂટા તીહ જમુ જાળા પછૂટા પેનાગ જાને છૂટા ગાછ માન કેના ફૂટા જમી તાગ જાળા ફાળા તેગો વાળા પલ્લે કાળા વેર જાયગા પાડ વાળા રેંગા ગાળા રગ તાળા પૂર ખોજાળા ઉટેળા વાહે વાદળા રનોર ફડે ફડે તાળી બંદૂકાળી બાગારણ. આ વાહ વજડા આ રઘુભા, આ મોજીદાડ. આહા. અહીંયા શહીદ શહીદ વીર કરણસિંહ ડાભી ગામ કળમાં એ એમના નામ ઉપર હસ્તે અહીંયા મહિપતસિંહભાઈ ધીરુભા ડાભી પધાર્યા છે, એમના તરફથી એકાવનસો રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હાથ તોડિયા પાંજરા વાળા હાકડાથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં દિયા હાક બાગ નાંદ છૂટા દી હજા મુજાળા બા છૂટા પેનાંગ જાણે છૂટા આસમાન કે ન ફૂટા જમી તાક જાળા ફાળા તેગુ વાળા પલ્લે કાળા બેર જાગે પાડ વાળા રંગ ગાળા રગ તાળા પૂર મોજાળા ઉટેળા વાહે વાદળા રનોર ફાડે ફાડે તાળી બંદૂકાળી બાગારણ તુર કે કાણે જાણકી કાળી ઠાણકી પાખરા કાળી જાણકી ધરતા ખક હુટિયા તુતાર ઠણકી સીધુવા રાગ ઠણકી ઉઠિયા રોગ ડણકી મામલે હુરા કરે માર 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 માર. હનુમંત ધોમવાને લંકા ડાળા જેમ હાલ્યા વેરી નંદા બાળા કાળા તોડિયા વિષય નંદ ધોળા દૈયા ગામડામાં લૂંટવાને પડે તાળા મારી ધમરોળી વાળા કર્યા એક. અને છેલ્લે એક કડી કહું, અને એમાં જ્યારે હર હર આવે ત્યારે અહીંયા જેટલા બેઠા છે શિવ અને શક્તિ જુદા નથી, જેટલા બેઠા પાછળ ઊભા હોય આ બાજુ આ બાજુ આ બાજુ ઊંચા હાથ કરીને મારી હારે હર હરનો નાદ કરીને પછી હું પૂરું કરું. જ્યારે હર હર આવે ત્યારે એટલા માટે ये है अपना राजपूताना नाजी से तलवारों पे, जिसने सारा जीवन काटा बरसी तीर कटारों पे, जहां प्रताप का वतन पला है आजादी के नारों पे, कूद पड़ी थी जहां हजारों पद्मिनियां अंगारों पे, बोल रही है बोल रही है कण कण पे कुर्बानी राजस्थान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की। वंदे मातरम वंदे मातरम वंदे मातरम।
देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था।